નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં 7 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો કયા જિલ્લામાં ક્યારે વરસાદ પડશે અને સાથે જ કેટલા ઇંચ વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને વરસાદે ધમરોળ્યા બાદ આગામી 7 દિવસ હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તેમજ રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની 7 દિવસની આગાહી આપવામાં આવી છે. જ્યારે આજે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, પોરબંદર, જૂનાગઢ અને દ્વારકા, ગીર સોમનાથમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય ભરૂચ, સુરત, તાપી, ડાંગ, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર અને દીવમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, બોટાદ અને કચ્છમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. 5 દિવસ સુધી માછીમારોને દરિયો ના ખેડવા સૂચના આપવામાં આવ્યું છે. રાજ્યમાં 2 સિસ્ટમ સક્રિય હોવાને કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યાર સુધી સૌરાષ્ટ્રમાં સિઝનનો 40% વરસાદ વરસી ચૂક્યો છે. ઉત્તર મધ્ય ગુજરાતમાં 20% વરસાદની ઘટ છે. આ દિવસે રાજ્યના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના 14 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને સૌરાષ્ટ્રના ભાવનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, જામનગર જિલ્લાઓમાં છૂટાછવાયા વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં નવસારી અને ડાંગ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આ સિવાયના રાજ્યોના 19 જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરાયું છે, જેમાં કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, અમદાવાદ, બોટાદ, રાજકોટ, આણંદ, ભરૂચ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, સુરત, ગાંધીનગર સહિતના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.